ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, શ્રી સરસ્વતી માત કી જય, શ્રી ખોડિયાર માત કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હારે સાંભળ અજ્ઞાની જીવડા, કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે સાંભળ અજ્ઞાની જીવડા, કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે ક્યાંથી આવ્યો ને ક્યાં તું જવાનો?
હારે ક્યાંથી આવ્યો ને ક્યાં તું જવાનો?
હારે નથી કાયમ આ ઘટમાં રહેવાનો.
હારે નથી કાયમ આ ઘટમાં રહેવાનો.
હારે પછી પાછળથી થાશે પસ્તાવો જીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે પછી પાછળથી થાશે પછતાવો હો જીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે સાંભળ અજ્ઞાની જીવડા, કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર
છે. હારે સાંભળ અજ્ઞાની જીવડા, કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે ફેરા તીર્થ કાશી ને કેદારમાં.
હારે ફર્યા તીર્થ કાશીને કેદારમાં.
હારે તું તો નાયો તીર્થના ઘાટે ઘાટમાં.
હારે તું તો નાયો તીર્થના ઘાટે ઘાટમાં.
હારે તારું અંતર તો રહી ગયું કોરું જીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે તારું અંતર તો રહી ગયું કોરું હો જીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે સાંભળ અજ્ઞાની જીવડા, કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર
છે. હારે સાંભળ અજ્ઞાની જીવડા, કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે આખી રાત ભજન મારે જાગતા.
હારે આખી રાત ભજન મારે જાગતા.
હારે તાલના સુરે માથું ધૂણાવતા.
હારે તાલના સુરે માથું ધૂણાવતા.
હારે તારો આતમ તોય નારે જાગે હો જીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે તારો આતમ તો તોય ન જાગે રે જીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે સાંભળ અજ્ઞાની જીવડા, કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે સાંભળ અજ્ઞાની જીવડા, કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે તને સંતો શિખામણ આપે સારી.
હારે તને સંતો શિખામણ આપે સારી.
હારે સાચા સદગુરુનો ચરણ લે સ્વીકારી.
હારે સાચા સદગુરુ શરણ લે સ્વીકારી.
હારે મોંઘું માનવ જીવન લે તારી હો જીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે મોંઘું માનવ જીવન લે તારી હો જીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે સાંભળ અજ્ઞાની જીવડા, કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
હારે સાંભળ અજ્ઞાની જીવડા, કરી લેને દીવડા, ઘટમાં તો ઘોર અંધકાર છે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.